અંકલેશ્વર ખાતે નર્મદા લાઈફ લાઈન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો પ્રારંભ કરાયો. અંકલેશ્વર હાંસોટ રોડ સ્થિત વિસ્ટેરિયા હેલ્થકેર એન્ડ રિટેલ ખાતે નર્મદા લાઈફ લાઈન સ્પેશિયાલિટી હોસ્પિટલનો પ્રારંભ આરએસએસ વરિષ્ઠ પ્રચારક હરીશભાઈ રાવલ, સાકેત ધામ આશ્રમ, જબલપુર, મધ્યપ્રદેશના મહંત પરમ પૂજ્ય ગિરીશાનંદ સ્વામીજીના હસ્તે શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે સંતો, મહંતો તેમજ મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવ્યો હતો. કેન્સર, હાર્ટ, ઓર્થોપેડિક સહિત તમામ પ્રકારના રોગોના નિષ્ણાંત તબીબો દ્વારા અત્યાધુનિક ટેકનોલોજી અને સુવિધા સજ્જ હોસ્પિટલમાં રાહત દરે સારવાર શરૂ કરવામાં આવે છે, જેમાં ખાસ નર્મદા પરિક્રમાવાસીઓ માટે તમામ સારવાર નિઃશુલ્ક રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આ પ્રસંગે સંઘ ચાલક બળદેવભાઈ પ્રજાપતિ, સાંસદ મનસુખ વસાવા, દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, રીતેશ વસાવા, અરુણસિંહ રાણા, ડીકે સ્વામી સહિત રાજ્યના વિવિધ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય, આરએસએસ, વિવિધ મઠ અને મંદિરના મહંતો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા સંગમ સ્થાન પર બંને કિનારે બનેલી જેટીના પ્રણેતા અને આધાર સ્તંભ એવા સાકેત ધામ આશ્રમ, જબલપુર, મધ્યપ્રદેશના મહંત પરમ પૂજ્ય ગિરીશાનંદ સ્વામીજીએ આશીર્વાદ પાઠવ્યા હતા. તો આ કામમાં પડદા પાછળની ભૂમિકા ભજવનાર આરએસએસ વરિષ્ઠ પ્રચારક હરીશભાઈ રાવલના જન્મદિનને અનુલક્ષીને તેના જન્મદિનની ઉજવણી સાથે હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી હતી.
અને જ્યારે એમને ખબર પડી કે મારો 82મો જન્મદિવસ છે, ત્યારે મારા 82મા જન્મદિવસે જ માટે જ આ હોસ્પિટલનું લોકાર્પણ અને સ્વામીજી ગિરીશાનંદના સાથે થાય એવી એમણે ઈચ્છા વ્યક્ત કરી. અને બીજી ઈચ્છા વ્યક્ત કરી કે મારી હોસ્પિટલમાં આ નર્મદા રેવાખંડના બધા સાધુ સંતો પણ પગલાં પડે, એટલે આખા રેવાખંડના, ભરૂચ જિલ્લાના સાધુ સંતો પણ આવ્યા છે, કારણ કે આ હોસ્પિટલ કમાવાનાની ઉદ્દેશ્ય નથી, પણ સેવા ભાવના ઉદ્દેશથી કોર્પોરેટ ચાલવાની છે અને બધા જ સામાન્ય જનતાને પણ એનો લાભ મળે એ માટેની કલ્પના છે. તો આ જિલ્લામાં મને લાગે છે કે આ મોટા મોટું હોસ્પિટલ છે અને હોસ્પિટલ કાયમ સેવાનું માધ્યમ બને એવી જ અભ્યર્થના. ભારત માતા કી જય.
નર્મદા લાઈફ મલ્ટીપ્લેક્સ હોસ્પિટલનું નવું સોપાન શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે જબલપુરથી અમારે પરમ પૂજ્ય ગિરીશાનંદ સ્વામી, અમારે હરીશદાદા રાવળ, અન્ય સંત સમાજ આજ अंकलेश्वर की इस धींगी धरती पर जो हॉस्पिटल बनी है, वो केवल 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 गरीब लोगों के लिए।
और उनका अंकलेश्वर की जनता उनका लाभ ले। और हम जैसे स्वामी जी ने कहा कि जो यहाँ मरीज आवे वो सही होकर जाए, ऐसी भगवान को हम लोग प्रार्थना करते हैं। और खास हम जैमिन भाई को धन्यवाद देते हैं कि अंकलेश्वर की जनता की सेवा में ये जो मल्टीप्लेक्स हॉस्पिटल खड़ा किया है, हम साधुवाद करते हैं और हरीश दादा को खूब खूब साधुवाद देते हैं कि भगवान उसको खूब लंबी उम्र दे और ऐसे कार्य करते रहे। जय सिया राम, नर्मदे हर।
નર્મદે.